નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 19 તારીખ, ચોથો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો કપાસની આવક વિશે વાત કરીએ તો આજે સૌથી પહેલાં મિત્રો પાલમાં જણાવી દઉં તો આજે 36 પાલ આવેલા છે. ગઈકાલે 39 પાલ હતા મિત્રો, આજે 36 પાલ આવેલા છે. અને ભારીમાં વાત કરું તો જો આજે ભારી મિત્રો આ સાઈડ રાખેલી છે, તમે જોઈ શકો છો. પિલર નંબર 1થી લઈને પિલર નંબર મિત્રો 7 સુધી ભારી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો આટલી ભારીની આવક છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો. તો ચાલો જાણી લઈએ કેવા રહેલા છે કપાસના બજાર ભાવ, આજે કેવું બજાર ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના કપાસના ભાવ જોવા માટે.
હાલો, આ નવ બારી ઓલી તો એમ જેમાં ગઈ. હાલો એક બારી. હાલો હાલો
46, 51,
હાલો.
60, 1460 રોનક.
1466, 1466 ભાવ થયો છે સુપર ઉતારા સાથે 1466.
એક રોનકમાં 1441.
1441, 1441 ભાવ થયો છે સુપર ક્વોલિટી 1441.
46, 51, 1451માં લઈ રોનકમાં.
1451, 1451 ભાવ થયો છે સુપર ઉતાર સાથે.
1401, 26, 31, 36, 45, 46, 51, આ 1451 લઈ શિવમાં.
1451, 1451 ભાવ થયો છે, જોઈ શકો છો સુપર ઉતારા સાથે.
1351માં, 1351 થઈ ગઈ એમ જેમાં 1351.
1351 બી ગ્રેડ કપાસ 1351.
60, 72, 71, 81, 91, 1396, 14, 6 રૂપિયા, 1406માં જવા દો એમ જેમાં.
1406 મીડિયમ સુપર કપાસ.
કેટલા લે? 13 ને 71 થયા. નાખું 70. આ બોલ છે કપાય એવો નથી એમ. 81, 86, 91. 1391 મળે એમ જેમ.
1391, બી ગ્રેડ કપાસ. 1466, 1466 ભાવ છે. સુપર ક્વોલિટી છે, સુપર ઉતારા સાથે 1466. જોઈ શકો છો, નંબર 1 ક્વોલિટી, 1466.
1341 મળે ગઈ એમ જેમ.
1341, બી ગ્રેડ કપાસ. 1441, 1441 ભાવ છે મિત્રો, જોઈ શકો છો, 1441. હું તમને આવક મિત્રો આપતો હતો ત્યારે આ વકલનો ભાવ ખુલ્યો હતો 1441, જોઈ શકો છો.
1281 લઈ એમ જેમ.
1281, 1281 ભાવ થયો છે. જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી, છેલ્લી વીણીનો કપાસ છે. મિત્રો, તમે જે આગળ કપાસના ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરીએ તો ગઈકાલે કરતાં મિત્રો આજે ફરીવાર દસક રૂપિયા બજાર સારું જોવા મળી રહ્યું છે. હાઈસ્ટ ક્વોલિટીમાં 1466 રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે.